આવ્યો માનો રૂડો અવસર મોરબીના આંગણે. નમસ્કાર, હું સત્યરાજસિંહ જાડેજા મોરબી અપડેટમાં આપ સૌનું સ્વાગત કરું છું. શ્રી કડવા પાટીદાર કન્યા કેળવણી મંડળ દ્વારા "આવ્યો માનો રૂડો અવસર મોરબીના આંગણે" આવા કાર્યક્રમનું સુંદર મજાનું આયોજન કરવા જઈ રહ્યું છે. ત્યારે આ ટ્રસ્ટની જો વાત કરવામાં આવે તો 1977થી આ ટ્રસ્ટની સ્થાપના કરવામાં આવી હતી અને કન્યા કેળવણી જે ટ્રસ્ટ દ્વારા શરૂ કરવામાં આવી હતી અને જેના હિસાબે થઈ અને આ આપણને એક સંસ્કારી અને શિક્ષિત સમાજ મળ્યો છે, જે આ ટ્રસ્ટને આભારી છે. તો એવા ટ્રસ્ટ દ્વારા જે આ કાર્યક્રમ કરવામાં આવી રહ્યો છે, એ કાર્યક્રમની શું વિગતો છે એની આજે આપણે વાતચીત કરવાના છે. ત્યારે એ ટ્રસ્ટના પ્રમુખ શ્રી બેચરભાઈ હોથી મારી સાથે છે. તો બેચરભાઈ, ખાસ કરીને આ કાર્યક્રમ કેવી રીતે આયોજન કરવાનું છે અને કાર્યક્રમ કેવી રીતે હશે?
કડવા પાટીદાર કન્યા કેળવણી મંડળ આયોજિત "આવ્યો માનો રૂડો અવસર" એ નિમિત્તે ઉમા સંસ્કાર ધામ લજાઈ ખાતે તેમજ ઉમિયા વિદ્યાર્થી ભવન અમદાવાદ ખાતે હોસ્ટેલનું નિર્માણ થઈ રહ્યું છે અને એનું લોકાર્પણ માટેની તારીખ નક્કી કરવા માટેનું એક સમાજના બધા આગેવાનોને, ગામને બધાને માટે એક સંમેલન બોલાવવામાં આવ્યું છે. અને એમાં અમારે ખાસ કરીને લોક સાહિત્યકાર મનસુખભાઈ વસોવા અને તેમજ વક્તા તરીકે શૈલેષભાઈ સગપરિયા પણ ઉપસ્થિત રહેશે. 29/9/2024ના રોજ રાત્રે 8:30 વાગે બાપા સીતારામ ચોકમાં આયોજન કરવામાં આવ્યું છે અને એમાં અમારા ઉપપ્રમુખ શ્રી ત્રંબકભાઈ અને અમારા મેન જેને કહેવાય, જેના આધારે આ પ્રોગ્રામ થાય છે એવા એ કે પટેલ પણ એમાં ખાસ ઉપસ્થિત રહેશે. એ આ કમિટીના એ ચેરમેન છે આ જે પ્રોગ્રામ થાય છે એના. તો આ બાબતમાં અમારું એક ખાસ એ કહેવાનું છે કે ઉમિયા માતાજીના મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ તારીખ 13/11/2024થી 15/11/2024 સુધી નિમિત્તે રાખવામાં આવેલ છે અને એમાં તમામ પાટીદાર ભાઈઓને આ જાહેર આમંત્રણ આપવામાં આવે છે.
જી, ખાસ કરીને રવિવારે જે આ કાર્યક્રમ છે જેમાં મનસુખભાઈ વસોવા અને શૈલેષ સગપરિયા બંને ઉપસ્થિત રહેવાના છે. એક ખૂબ જ સારા સાહિત્યકાર છે અને એક ખૂબ જ સારા વક્તા છે. એ કાર્યક્રમ બાપા સીતારામ ચોકમાં આયોજન કરવામાં આવ્યું છે. તો આ કાર્યક્રમ પાછળનો આપણો મુખ્ય હેતુ શું રહેશે અને એના બાબતે તમે મોરબીની જનતાને શું કહેવા માગશો?
આ કાર્યક્રમ નિમિત્તે અમારે ઉમા સંસ્કાર ધામ તેમજ ઉમા વિદ્યાર્થી ભવન નિમિત્તે જે લોકોએ અમને દાન આપ્યું છે એને પ્રોત્સાહિત કરવા અને ગામને એમ થાય કે એના અમારે જે જે દાતાઓ છે એનું સન્માન કરવા માટેનો મુખ્ય અમારો આ કાર્યક્રમ છે.
જી, આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવા માટે તમે મોરબીના લોકોને શું કહેવા માગશો?
આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવા માટે બધાને જાહેર આમંત્રણ આપ્યું છે. એના ઉપરાંત અમે સ્પેશિયલ કંકોત્રી પણ બધાને આપી છે. તમામ સમાજને અમારા જેટલા છે શક્ય હતું, આ બહુ ટૂંકો ટાઈમ છે અને આમાં ક્યાંય ગલતી થઈ ગઈ હોય તો બધા સમાજવાળા માફ કરશે.
જી, તો કડવા પાટીદાર કન્યા કેળવણી મંડળ દ્વારા આ ખૂબ જ સરસ મજાનો એક સાહિત્ય અને એક વક્તા અને લેખક જે છે બંનેનો સંગમ કરી અને સુંદર મજાના કાર્યક્રમનું જે આયોજન કરવામાં આવ્યું છે. તારીખ 29 તારીખે રાત્રે 8:30 વાગે બાપા સીતારામ ચોકની અંદર આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે. તો બધા જ લોકો ઉપસ્થિત રહે એવું એમના તરફથી આમંત્રણ આપવામાં આવ્યું છે. જોડાઈ રહો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.